નમસ્તે, કેમ છો બધા? Education innovation festival બે હજાર છવ્વીસ અમરેલી જિલ્લા કક્ષાએ મારા ઇનોવેશનનું નામ છે બ્રહ્માસ્ત્ર. બ્રહ્માસ્ત્ર ઇનોવેશન શા માટે? કે ધોરણ એક, બે અને બાલવાટિકાના બાળકોને શાળાએ આવવું ગમે, રમવું ગમે, ભણવું ગમે, એ આશયથી કેવી પ્રવૃત્તિ હોવી જોઈએ, કેવી રમતો હોવી જોઈએ, કેવા ટીએલએમઓ દ્વારા એ બાળકોને શાળાએ આવવું ગમે, તે આશયથી મેં જે કરેલું કાર્ય છે દસ વર્ષની અંદર કે નેશથી લઈ અને નેશનલ કક્ષા સુધીની એ પ્રવૃત્તિની અંદર તમે જુઓ તો અહીંયા બેકગ્રાઉન્ડની અંદર ફોટોગ્રાફ્સ આપવામાં આવેલા છે કે વેસ્ટમાંથી બેસ્ટ કઈ રીતની પ્રવૃત્તિઓ, નારિયેળની કાસલી હોય તો તેમાંથી છે, કેરીની ગોટલી હોય તો તેમાંથી રમકડા કેવી રીતે હોય છે, મલોખાના રમકડા કેવી રીતે બનાવી શકાય છે. અને આ જ વસ્તુઓ જે છે વેશભૂષાની સાથે હું પણ બાળકની સાથે બાળક બની અને આ પ્રવૃત્તિઓ કરું છું. એની નેશનલ કક્ષા સુધીની નોંધ લેવાયેલી, સોશિયલ મીડિયા દ્વારા પણ એની નોંધ લેવાયેલી છે. એ તો લઈ લીધા છે, એ તો લઈ લીધા. જોઈએ ને, નેસથી નેશનલ સુધીની સફર કહેવાય કે બાળકોને જીવંત રાખવા માટે, એ પ્રવૃત્તિને વર્ગખંડને જીવંત રાખવા માટે, શાળાને જીવંત રાખવા માટે ઇનોવેટિવ આઈડિયા તરીકે જિલ્લાથી લઈ, રાજ્યથી લઈ અને નેશનલ કક્ષા સુધી આઈઆઈએમ, એઆઈએમ, આઈઆઈટી દ્વારા અને જીસીઈઆરટી દ્વારા, ચિલ્ડ્રન યુનિવર્સિટી દ્વારા, સમર કેમ્પ દ્વારા પણ છ થી સાત લાખ વિદ્યાર્થીઓને ઓનલાઈન સમર કેમ્પ કરી અને બાળકોને જોડી રાખવા માટેના સરસ મજાના પ્રતિભાવોની સાથે સન્માન આપવામાં આવેલું. ચિત્રલેખાના પંચોતેર વર્ષ પૂરા થયા, તો પંચોતેર વર્ષ પૂરા થયા એવા પંચોતેર વ્યક્તિઓને છે એનો લેખ જે છે એ ચિત્રલેખાની અંદર છાપવામાં આવેલો છે, તેમાં પણ સ્થાન મળ્યું છે, એટલા માટે હું એ પણ આભારી છે. નેશના બાળકો જે છે એ મારી શાળામાં ભણે છે, તો એ નેશના બાળકોને રજાના દિવસમાં પણ નેશના બાળકોને વાલીઓની સાથે મુલાકાત કરવામાં આવે છે. બેગલેસ ડે છે તો તેની પણ કોન્ફરન્સ હતી, તો તેની અંદર પણ કોન્ફરન્સ તરીકે એક વક્તવ્ય અને એક તજજ્ઞ તરીકે પણ કાર્ય કરું છું. આ એક ટીએલએમ એવું છે કે વર્ગખંડની અંદર કેટલાક બાળકો છે વાંચન લેખન ગણનની અંદર આપણને એમ થાય કે કસાશ અનુભવાય છે, તો તે માટે વાંચન લેખન ગણન માટેનું અહીંયા આવા બ્લોક બનાવેલા છે. બ્લોકની છ બાજુ સ્ટીકર લગાવેલા છે અને દાખલા તરીકે અહીંયા એક્યાસી મૂકેલા છે, તો આગળ અને પાછળની સંખ્યા કઈ આવશે તો બાળક શોધે છે અને ત્યાં આ મૂકે છે. એવી રીતે સરવાળાના દાખલા પણ થાય છે, બાદબાકીના દાખલા થાય છે અને મૂળાક્ષરની ઓળખ છે, સાથે સાથે હિન્દીનો પણ સમાવેશ થયેલો છે અને એબીસીડીનો પણ સમાવેશ. એટલે એમ કહેવાય છે કે આ એક બાળકોને વાંચન લેખન ગણન માટેનો ઉપયોગી એક બ્રહ્માસ્ત્ર છે. એક બુક છે, આ બુકની અંદર અહીંયા જે મૂળાક્ષર મૂકેલો છે થ, તો એને વાંચન કરવા માટે કે થ તો સ્વર અને વ્યંજન બંને આવી જાય છે. જોઈએ આપણે તો કે થા, અને ઝડપથી બાળક જે છે વાંચન કરતું થતું હોય છે. જો અહીં એક બનાવેલું છે બ્લોગમાંથી બાળકોને, બાલવાટિકાના બાળકોને નમગજથી લઈ અને સંખ્યાની ગણતરી કઈ રીતે કરે, હે ને, વર્ગખંડની અંદર ઉપયોગ થાય અને બાળકોને લોંગ ટાઈમ સુધી યાદ રહે તે માટેનો એક સરસ મજાનું આ ટીએલએમ વુડમાંથી બનાવેલું છે.